મારો બેટો વાડીએ તો પહોંચી ગયો છું, પણ હવે આ ઘઉં તો હુકાના લાગે છે. આ બે બાજુ મારા બેટા એ ઘઉં કર્યા. મારો કહેતો હતો ને મને એક બાજુ ડુંગળી કરવી ને એક બાજુ ઘઉં કરવા એમ. ભાઈ હુકાનું તો ભાઈ કાંઈ નક્કી નહીં હો. ઘડીક કે ઘઉં કરું, ઘડીક કે ડુંગળી કરું, ઘડીક કે જાહેર કરું, પણ મારે શું લેવા દેવા? આપણે તો આપણું ખેતર છે ને. હે મોટા જબર ઘઉં થઈ ગયા છે ને. આ મોટા હો ભાઈ, આમ જો હાલ તારે સાચા ઘઉં કર્યા છે મેં હાલ કર્યા. હાલ મારી વાડીએ જાઉં છું હમણાં. જો મારા ભાગ્યાને બોલાવો ને તમે જોવો, તમે પછી આમ જો મારા ઘઉં, આમ જો એક નંબર ઘઉં વાવ્યા છે ભલામણા. લીલી લીલી વાડી, આ વાડી મને દૂરબીનથી જોવા દે. આમ જો તું, લીલી સમ વાડિયું છે. આની પછી સીધી મારી વાડી આવે છે. આમ જો તું, આ મારું ખેતર છે. ઓય બાપા, આમ તો જો મારું ખેતર તો હાવ ખાલી પડ્યું. આ શું થયું? આ બધાનું લીલું સમ ને મારું ખેતર હાવ ખાલી. ક્યાં ગયો ટીણીયો? મારે ટીણીયા બોલી આવવું પડશે. ટીણીયા, હા ટીણીયા, હા ટીણા, આયા આઈને ન્યા હું કરે છો તું? આમ તો જો મારો જીવ બળીને રાખ થઈ ગયો. આમ ઓય બાપા, આઘું જા ને તું, ન્યા પડ્યું છે તો આ દે હમણાં તું જો.
ઓહો ના દાદા,
અલા ન્યા હું તમે બે કરતા થા?
પાણી વાયરો, પાણી વાળતો તો.
હે આ તમે આમ જો બાજુના ખેતર લીલા સમ છે, આપણા ખેતર હાવ હુકા કેમ આમ?
પણ ના દાદા, તમે આપ્યું ને ખાતર એ બધું વાવી તો દીધું. ખાતર ઘટ્યું, એક થાળી બીજી લઈ આવ્યો.
આ ઘઉં પર હરખો રે તો. મેં તને ખાતરની ઠેલી એક આપી હતી, બરોબર?
હા
પછી એક ઘઉંની ઠેલી આપી હતી, બરોબર?
હા,
તો તે આમાં ઉગાવ્યું હું કર્યું હું?
પણ ખાતર ઘટ્યું પછી લાગો ને ઘઉં જે તમે આપ્યા હતા ને એ તો ઘેરે રોટલી બનાવીને ખાઈ ગયા ને ખાતર વાવી દીધું, ઘટ્યું બીજી થાળી એક લઈ આવ્યો.
હા, તો તે આમાં એકલું ખાતર જ નાખ્યું?
આ ખાતર જ દે ને, ઘઉં તો ખાઈ ગયો રોટલી બનાવી.
હે, આ વાવ્યું કોને?
ભાઈ ઓલો ટ્રેક્ટર હાલે જ છે, ઘટ્યું આવે છે. ઓય બાપા,
પણ તને ખબર પડે છે કે નહીં, આમાં ઘઉં નાખવા પડે, એકલું ખાતર ન ઉગે.
પણ તો તમે કીધું તો ફોન કરે.
લ્યો બોલો, લ્યો આ ભાગ્યા તો જોવો, આમ તો જોવો, મને જતીન પાયમાલ કરી નાખ્યો છે. નો કરવાનું કર્યું, ખાલી ખાતર ઉગાવ્યું. ખાલી ખાતર ઉગતું હશે ભાઈ?
તમે ના દાદા એક બીજી થાળી લઈ આવો ને, ટ્રેક્ટર હાલે છે, ફેરવી દેવી.
પણ 5000 ની ગોળ લાવ્યો તો મોંઘા મોંઘા સાસા ઘઉં લાવ્યો તો હું.
તે બીજી થાળી લઈ આવો ને એક.
બીજી થેલી તને આ કીધું કોને કરવાનું?
કોકા દાદા ભાગ્યનું બહુ હવા છે કા?
હા, દઈ દઈએ.
એનું નામ આપણે દઈ દઈએ ભગત નું. આ ઓલા હોકા દાદા છે ને, એનો ભાગ્ય, એને આવું અમને કીધું હા હા, ખાતર ખાતર વાવી ગયો અને ઘઉંની રોટલી ખાઈ જાવ.
હા હા, એને તમને કીધું ખાલી વાવી ગયો એમ આવડો આ. લે બોલ, ભારે કરી આ બધી કરામત હુકાની છે એમ છે ને. અમે આમ તો જો હુકાના ખેતર કેવા લીલા છે અને મારું ખેતર ખાલી ખમ બળીને રાખ કરી દીધું એને. હવે તમે જોવો હુકાની, હવે આપણે કરવું હું?
એ કામ કરવી તો આ એનું લીલું છે ને એ આપણે વાટીને વેચી બી તો આપણા ઘઉંના પૈસા ઉભા થઈ જાય.
હા હા, આ ખેતર હુકાનું છે ન હોય આમ તો જોઈ ને ઝાડ તો જો લીલી છે.
હા, એનું છે.
હવે એક કામ કરવી તો
આપણે ટ્રેક્ટર ભરીને દઈએ બી.
રાતો રાત આની ઝાડ છે ને બધી ટ્રેક્ટર ઊભું કરી વાવીને લમ ખખેડીને ભેગડીને ખેરીને નાખીને બધું લઈને વયું થવું છે, બરોબર? આપણે હા બરોબર, એક ગાડી નથી બોલાવવો.
હા, આ તો એક ગાડી ઉભો લાવી લો
તમે છે ને મારી હારે હાલો, હું તમને છે ને હા મૂકજો પાવડો, તમે અહીંયા આવો અને આમ જોવો તમે.
તો આપણે ત્યાં હાલો. આ પાવડર અહીંયા મૂક દો.
એ ઉભા અહીંયા તો તું અહીંયા
હું ઓય બાપા,
આ ચશ્મા કાઢ, ચશ્મા કાઢ નાખ.
ચશ્મા હું નડા પણ તમને
પણ આ તારી દાદી દેખાય તને રાતનું
દેખ, ઈ હું મારે જોવું ને
કેમ તારે? આ જો હવે આમાં કાંઈ મિસ્ટેક ન થાય, હુકાને કોઈને કઈ ખબર ન પડવી જો હો.
હવે કોઈ ન ખબર પડે.
કાંઈ ન પડી.
હાલો હાલો.
દાંતડું લાવ્યો છો ને, આમ જો હજી એવું લાગે ને
હા
હા,
તો ઝપટો બોલાવીને ઘાયા ઘા બધું હોરીને આ બધું કરી નાખવું છે આપણે, બરોબર?
પણ તમે એક કામ કરો ને, આ વાટે ને હું પૂરા બાંધવાનું, તમે ટ્રેક્ટર લેતા આવો.
હા હા, એવું કરવું છે?
હા, એટલે આમ તાત્કાલિક વી જાય રાતો રાત.
હા, એ એવું નથી કરવું. પેલા તમે છે ને હાલો આપણે ઝાર વાઢવાનું કરવાનું છે.
હા, હાલો હાલો હાલો.
હાલો.
થોડા
હા, બોલો બોલો ઉકા દાદા.
આપડે ભાગ્ય મહેનત તો સારી કરે છે હો.
હા ઓ ઉકા દાદા.
બધું લીલું સમજ છે, મોટું મોટું થઈ ગયું છે.
હા
હે લે ભગત તો જો.
હા ઓ ઉકા દાદા, ભગત તો અહીંયા બેઠા લાગે.
એ ભગત, એ ભગત,
ભગત
લે આ શું છે બધું?
એ સીતારામ દાદા, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. ઉભા થા, ઉભા થા. આ શું છે બધું?
કેમ છે બાપા? સારું છે ને બાપા? સારું છે ને બાપા?
હારું હારું. અને આ બધું શું છે?
આ બાપુ લેટ પાણી વહી તે ઘડીક ભજન સાંભળતો હતો.
ભજન સાંભળતા હતા? હારું હો, આ નવા યુગમાં તો બધું ભજન સાંભળવાનું, પાણી વે.
હા, ટપુ એ લાવી દીધું ને, સાંભળ્યા કરું નવરો નવરો.
હા,
રાત નું વારવાનું હોય ને પાણી ઉકા દાદા.
કેમ છે બાપા? જાહેર ને ઘઉં કેમ છે બાપા?
અરે તમારી મહેનત તો રંગ લાવી હો.
હા, માવઠું થયું પણ તોય સારી છે હો.
હા હા, માવઠું ભલે છું પણ આપણે આમાંથી પૈસા ઉભા થઈ જાય. આપણે એની જે નીપજ આ થઈ કે નહીં, આપણે પૈસા વસૂલ જ થઈ જાય, બે પૈસા મળશે આપણને. એટલે છે ને આને વાઢી નાખવી છે હવે.
હવે હા, તો બાપા દીનો વારો થયો, પેલા ઘઉં પાઈ દેવા છે કે આ ખડ વાઢવું?
દીનો વારો છે પાણી વારો, તો છે ને આપણે આને કઈ વાઢવાની ઉતાવળ નથી, ભલે બે દી મોડું થાય તો છે.
હા, સારું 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 બાપા, તો પેલા ઘઉં પાઈ દો, બરાબર બાપા?
હા હા, તમે ઘઉં પાઈ ગયો.
સારું સારું બાપા.
સારું સારું, મહેનત કરતા રહ્યો.
હા, સીતારામ હો, સીતારામ.
સીતારામ સીતારામ.
એટલે ક્યાં ગયો તારો દાડિયો?
હા, હાલો હવે. એટલે હાલ લે વેલા ઘઈ હાલ લે.
ક્યાં છે? તે પાછું એને સમજાઈ દીધું છે ને બધું.
હા, બધું સમજાઈ દીધેલું છે ને.
હાલો હવે કોઈ અવાજ ન કરતા, મારી પાસે આવો ધીમે ધીમે. આમ જો હાલે આવો. હેઠો હા, એઠો બેહની, આમ હેઠો બેહને, ધીમે ધીમે આવજે હો, ધીમે ધીમે.
ઓ બાપા,
હાલે, આમ જો આ બધું વાટવા મળવાનું છે, કોઈનું કાંઈ સમજવું નથી. અહીંથી શરૂઆત કરો તમે, એક કામ કરો, હું છે ને ધ્યાન રાખું છું બધાનું, બરોબર? કોઈ આવે નહીં, તમે અહીંથી શરૂઆત કરજો, હું અહીંયા ધ્યાન રાખું છું. જો કોઈ કાંઈ આવે ને એટલે હું તમને કહી દઈશ હો તરત.
ઓ બાપા, હા નાથા દાદા, હું તો હાથાડું જ નથી લાયો.
તો આ વાટવા મને એમ કહું છું, તો આ ભેગા કે ભેગા કે ભેગા કે ભાઈ મારી લાલા ઊભો કર, આય ઊભો કર, કોક આવ્યું લાગે. ઓય ઓય, કોક આવ્યું લાગે, ભાગો ભાગો ભાગો, જલ્દી ભાગો, ભાઈ ભાગીને.
ઉકા દાદા, ઓય બાપા,
જોઈને તો હાલતો હોય,
ઓ હુકા દાદા, ભૂંગળા છે ને બહુ નડે એ વચ્ચે.
ધ્યાન રાખીને હાલજે આમ.
હા
લે, આ ભગત નું કામ તો બહુ ઝડપી છે.
હા, ઓ હુકા દાદા, આમ જો બધું વાઢી નાખ્યું
હા, વાટીને વેચી દીધું લાગે.
તો.
તો આપણે ભગત ને પૂછવું પડશે.
હા ઓ હુકા દાદા, હાથ કરો ને
આ રસ્તામાં તો ના વેચી દીધું ને?
બંને. ઓ હુકા દાદા, હાથ કરો.
ભગત, એ ભગત, આવો આવો.
રામ સીતારામ.
એ સીતારામ સીતારામ, પછી અહીંયા આવો.
હા આવ્યો બાપા, આવ્યો આવ્યો.
ભગત નું કામ બહુ રેડી છે. હા, ઝડપથી બધું કામ કરી નાખ્યું.
હા આવો હુકા દાદા.
આપણે કીધું ત્યાં તો થઈ ગયું.
હુકા દાદા, ખડના પૈસા આયા હોય ને તો એક જોડી કપડા લઈ દેવાના હો પાછા.
હા હા હા,
હા
સીતારામ દાદા, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ, આવો આવો ભગત.
કેમ છે દાદા, સારું ને?
સારું હો, તમે આ બહુ કામ સારું કર્યું.
શું સારું કામ કર્યું?
આ વઢાવીને તમે જો વેચી દીધું.
ક્યાં? હા, કોણ વઢી ગયું?
લે, તા તમે ના વઢાવ્યું
ના રે ભાઈ,
તો આ કોણ વાટી ગયું છે?
હવે કાલે આખો દી કામ કરીને થાય કે સાંજે હો ન રહેવું તો હુઈ ગયો
એવું છું તો આ કોક વાટી જતું છે એવું લાગે છે.
તો મને નાથાનો એમ લાગે.
હે, તો આપણે હંતાને જોવું પડશે.
હા, એ 2-3 દી અહીંયા આટા મારતો હતો.
હે, તો આપણે ધ્યાન રાખીએ એનું.
હા હા, સાંજે વાળો પાણી કરીને બે આવીને બેઠી ઓલા પડે.
હા, આપણે ત્રણેય ધ્યાન રાખીએ કોણ આવે છે
બરાબર?
હા
જોઈ.
હા હા હા, હાલો દાદા, હાલો.
હારું હાલો, આજ હંતાઈ જવું છે.
હા, વહી જાય. હાલો કહુંબા પાણી પીવી. હાલો હાલો
હા હા ભગત, આજે તો ફૂલ ધ્યાન રાખવી છે હો.
દાદા. હા હા હો દાદા, પણ દાદા ટાઈટ બહુ વાય છે આજ.
હાઈટ ભલે વાતી પણ આમ હંતાઈ જાઓ, અંદર ઊંડા ઊંડા હંતાઈ જાઓ, ધ્યાન રાખો, નોખા નોખા હંતાઈ જાઓ.
ઓલી ગૈરમાં વહી જવી.
હા
હુકા દાદા,
દાદા ધ્યાન રાખજો, ભડકા બહુ નીકળે છે.
હે, હંતાઈ જાઓ, હંતાઈ જાઓ તો
હા હા
એ હુકા દાદા, એ હુકા દાદા,
નોખો નોખો હંતા તું આમ.
હા, હું અહીંયા હંતાઈ જાઉં.
એ હારું.
હા, હંતાઈ જાઓ, ધ્યાન રાખજો હમાય.
હા
ઉભા રહેજો ઓયલા, આમ જો ઘડીક રહેજો, હું જોઈ લઉં હો.
હા.
મારા દૂરબીન થી કોઈ છે નહીં નહીં કોઈ નથી. હાલો તમે જો 2-2.5 હજાર નું થઈ ગયું છે. હવે હાલ કર્યા છે ને થોડુંક વાટી લઈ, બરોબર બધું પૂરું કરી નાખ્યું. હાલ.
હવે ટાંકના ડીઝલ ના પર થઈ જાય.
ઊભા રહ્યો એલા. ખખડે છે. ભાગો ભાગો, હાલો કોક જોઈ ગયું છે આપણને.
લા કેમ ભગત તમે ઊભા થઈ ગયા?
આ ટપુડા વાંચી હળી કરે છે દાદા.
ઓય બાપા,
લા હું હળવા હળવા કર્યા કરે તુંય તે.
પણ હુકા દાદા અંદર મસરા કઈડે.
કાંઈ વાડી મસરા નો હોય બીજું શું હોય?
પણ હુકા દાદા હંતાય હું રહ્યો, ઢીબી નાખવાનો હોય એને. હાલો બાપા,
હું ઢીબી નાખવાનો.
આ આવડે તો ઢીબી હતી છે ને.
લે હુકા દાદા ઢીબી નાખી. હાલો.
હવે ઈ છે ચાર જણા અને તને તો ક્યાંય તેડીને ઘા કરી દે.
ઈ વાત હાચી.
હવે છે ને મારે બિલાને ને ખીલાને બેયને લાવવાના છે.
બિલ્લાને બોલાવો, બિલ્લાને બોલાવો. હા, બિલ્લાને ને ખીલાને બેયને બોલાવો.
હા હાલો બોલાય આવી ને પછી જો આજ વારો પાડીએ.
હા તો હાલો હુકા દાદા.
લે આ શું છે ભગત?
આ હવાઈ નાખે ને કોકની દાદા હવા કાઢે હતી. આને શું કહેવાય? પંખાનું પાંખડું.
હા ઈ વાત હાચી હો.
આ નાથા દાદાનો વારો પાડી દેવો.
હા
હાલો એ હાલો જો હવે કોઈ બોલતા નહીં હોય, કોઈ દી કોક ભાળી ગયું આપણને. હાલો મારી પાસે આવી આવો ધીમે ધીમે.
કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે વહી જવી.
હા આવી આવો, આવી આવો.
જો ઉભા રહો, બે આમ વયા જાઓ તમે, બે આમ અને તમે બે આમ. લે વાહે તો કોઈ વજુ નહીં. હાલો હું આમ સીધો જાઉં.
અરે હું સૌ દાદા આજ પાડી દેવા છે.
હા
હાલો એ આમ જો, આ તો અમારો આમ જો કોઈને કાંઈ મૂંઝવવાનું નથી હો. આમ જો કોઈ છે નહીં તમ તારે.
લે આ તો નાથો નહીં લાગે.
એલા એ આમ જો, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, એ છોકરો તમે ભાગો.
નાખ નાખ.
એ બાપા, એ મારી રે, આમ જો, એ હુકા દાદા મારી વાત સાંભળો.
ઓલો ભાગી ગયો.
એ હુકા દાદા આમ જો મારી વાત સાંભળો. એ હુકા દાદા મારી વાત સાંભળો, મારી વાત સાંભળો હુકા દાદા. આમ જો એ દાદા મારી વાત.
પરે
ઓય બાપા, ઓય ઓય મારી રે, આમ જો મને મારી. ઓય બાપા, બસ એ બસ બસ, હવે મારવામાં આવે. એ ઉભા રહ્યો હુકા દાદા, ઉભા રહ્યો, હું તમને સમજાવું, મારી વાત સાંભળો.
એ ઉભા રહો.
આમ જો ભાઈ, એ ભાઈ, એ ભગત મૂકો, એ ભગત, ભગત તમે સમજો મારી વાત સમજો.
પાડોશી કહેવાય, તમે સાંભળો તો ખરા. એ ભગત, આપણે શેઠા પાડોશી
ઉકા દાદા તમે સમજો મારી વાત, હું તમને
એ
કહેવાય.
સમજાવું.
સાંભળો સાંભળો, હું કે છે?
એ હુકા દાદા,
બિલ્લાભાઈ તમે મારી વાત સમજો.
હા
આમાં છે ને એ ભાઈ ભગત એને મૂકી દો તમે. આમ જો આ ભગત ને કાંઈક સમજાવો તમે દાદા, મારા વાહો ખોખરો કરી નાખ્યો.
એ ભગત ઘડીક ઉભા રહી જાઓ. હાલો હું વાત કે સાંભળો એ.
રાતે મેં પાણી વાળ્યું
હા
તમારી વાત સાચી ભગત, બધી વાત તમારી.
વાંધી ગયો.
અહીં આવો, મૂકી દો ને ભગત, એને મૂકી દો ભગત તમે.
ભગત મેં એને મૂકી દો, વાત સાંભળો એને.
અહીં આવો. હા, આ જો જે કાંઈ તું મને કહેતો હતો આ સુખા દાદાને બધું સમજાવીને ભાગી જા, ભાગી જાય.
હા,
હાલવી આવી આવી જો
ભગત ભાઈ તો ભાંગી નાખ્યો.
નાથા દાદા અમને ભાંગી નાખે કા?
આમ જો ટીણિયા વાહો ભાંગી નાખ્યો મારો.
મારો ઓલા ભગત ભાઈ તો હાવ ભાંગી નાખ્યો મને.
એ એ
હા,
એ નાથા દાદા,
અહીં આવો તો તમે બે
હું ઓય બાપા,
ઓ બાપા, ઓ બાપા.
કેમ અમને મૂકીને વી આવ્યા?
તો અમારે હું તમારે માર ખાવાના?
પણ અમને તમારે અમારી હારે રહેવાનું હતું, અમે તમને
અરે રહેવું જોવે ને,
ઓલા હારે લઈ ગઈ એ વાત સાચી, પણ એક પડી ને તો મને ખબર પડી બહુ
હારે લઈ ગયા હતા કે નહીં?
પણ આપણે નાથા દાદા નું હણ ખાધું ને અરે રહેવું જોવે.
વાગશે તો હું ભાગ્યો.
હું કેમ રહ્યો એને? અરે
હા તો પછી
પાછું જાવું છે.
હા, પાસે જઈ હાલો.
ઓ બાપા.
આમ જો તો ટીણિયા તું કેવા દાડિયા લાવ્યો છો?
અહીંયા.
આમ તો જો હજી પાછું જવાનું કે મારો વાહો તો ખમખમાવી નાખ્યો.
હા, હાલે નહીં મારે અહીં વેહો દુખે છે પણ બહુ.
લે બોલ, બોલો લ્યો ટીણિયા એવું વાગ્યું ભાઈ?
હા, બહુ હોરે નાખ્યો, ભાંગી નાખ્યો. હા, ઓલા ભગત તો.
હા શું કહું ટીણિયા, હવે મને ખબર પડી.
હા,
બોલ, આ જે અનદેખાય છે ને એ મોટી ખાય છે.
હું પડી ખબર? હા હા, નો કરાય હો, કોઈને નો કરાય,
અનદેખાય કોઈ દી કોઈની ન કરાય, કોઈ દી કોઈને કોઈનું કોઈ દી અન્ન ન ખવાય. ઓ બાપા, આમ જો મારા વાહલા ભાગ્યા.
નો ખવાય, આપડે આપણો જ ખવાય.
એ દમલા મને દવાખાને લઈ જાય, ભાંગી નાખ્યા રે બાપરે.
એ પગલા.